દેશના ગ્રોથ એન્જિન અને વિકાસના રોલ મોડેલ ગુજરાતમાં દેશ વિદેશના ઉદ્યોગકારો, રોકાણકારોની નિવેશ કરવા પ્રેરિત કરતી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના પૂર્વાર્ધ રૂપે બુધવારે એક જ દિવસમાં 7,12,250 કરોડ રૂપિયાના સૂચિત રોકાણો માટે એમઓયુનો વિક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં અને પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં સર્જાયો છે. આ સંદર્ભમાં રાજ્ય સરકાર સાથે વિવિધ ક્ષેત્રોના રોકાણ માટે 58 જેટલા એમઓયુ ઉદ્યોગ રોકાણકારોએ કર્યા હતા. તેના દ્વારા 3,70,165 જેટલી પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો ભવિષ્યમાં ઊભી થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વેપાર ઉદ્યોગના ગ્લોબલ મેપ પર ગુજરાતને અગ્રેસર બનાવવાના ઉદ્દેશ્યથી રાજ્યના મુખ્યમંત્રી તરીકે 2003થી શરૂ કરાવેલી વાયબ્રન્ટ સમિટની 10મી કડી 10થી 12 જાન્યુઆરી 2024ના રોજ યોજાવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં એક નવતર અભિગમ અપનાવીને આ વાયબ્રન્ટ સમિટ 2024ના પૂર્વાર્ધ રૂપે દર સપ્તાહે પ્રતિ બુધવારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને મંત્રીઓની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં વિવિધ ઉદ્યોગો સાથે એમઓયુ કરવાનો ઉપક્રમ રાજ્ય સરકારે હાથ ધર્યો. તદનુસાર અત્યાર સુધીમાં 16 સિરીઝમાં 177 એમઓયુ દ્વારા 3,14,469 કરોડ રૂપિયાનું સૂચિત રોકાણ અને તેના થકી 9,19,000 જેટલી રોજગારીની તકો પ્રાપ્ત થવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય મંત્રીમંડળના વરિષ્ઠ મંત્રીઓની ઉપસ્થિતિમાં આ બુધવારે એટલે કે 3જી જાન્યુઆરીએ આવા એમઓયુ સિરીઝની 17મી કડીમાં એક જ દિવસમાં રૂપિયા 7,17,250 કરોડના સંભવિત રોકાણો માટેના 58 પ્રોજેક્ટ્સના એમઓયુ એક્સચેન્જ કરવામાં આવ્યા હતા. તેના પરિણામે ભવિષ્યમાં 3,70,165 સંભવિત રોજગારીની તકો ઊભી થશે. બુધવારે થયેલા 58 એમઓયુમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના જાહેર સાહસો NTPC, Power Finance Corporation Limited, Power Grid Corporation Limited, ONGC, HPCL, IOCL તથા રાજ્ય સરકારના સાહસો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ પાવર કોર્પોરેશન અને ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિક કોર્પોરેશન દ્વારા પણ એમઓયુ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રતિષ્ઠિત અને અગ્રણી ઉદ્યોગ ગૃહોએ પણ આ ક્ષેત્રોમાં રોકાણોના એમઓયુ કર્યા હતા. અત્યાર સુધીમાં આમ કુલ 17 કડીમાં સમગ્રતયા વિવિધ 234 એમઓયુ કરવામાં આવ્યા છે. તેના દ્વારા સંભવિત 10,31,250 કરોડનું રૂપિયાથી વધુનું મૂડીરોકાણ અને 12,89,078થી વધુ રોજગારી સર્જનની તકો ઊભી થવાનો અંદાજ છે. ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર કબજો જાળવી રાખવા માટે ભાજપ ચૂંટણી મોડમાં આવી ગયું છે. ભાજપે પાર્ટીના વરિષ્ઠ નેતાઓની બેઠક સાથે રાજ્યની તમામ 26 લોકસભા બેઠકો માટે પ્રભારીઓની નિમણૂક કરી તેમને એકથી વધુ લોકસભા બેઠકોની જવાબદારી સોંપી છે. આ નેતાઓમાં એવા ઘણા નેતાઓનો સમાવેશ થાય છે જેમની વર્ષ દરમિયાન યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ રદ કરવામાં આવી હતી. આ પછી આ નેતાઓ મુખ્ય પ્રવાહના રાજકારણમાં સામેલ ન થયા. ગુજરાતમાં ભાજપે 2014થી 2019 સુધીની લોકસભા ચૂંટણીમાં તમામ બેઠકો જીતી હતી. એવી સ્થિતિમાં જ્યારે ભાજપ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રમાં ત્રીજી વખત સત્તા પર પાછા ફરવા માંગે છે, ત્યારે પાર્ટીના વડા નેતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગૃહ રાજ્ય ગુજરાતમાં એક પણ બેઠક ગુમાવવા માંગતી નથી. પાર્ટીએ આ પ્રભારીઓને ક્લસ્ટર ઇન્ચાર્જ તરીકે નામ આપ્યા છે. એક વર્ષ પહેલાં વિધાનસભાની ચૂંટણીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ભાજપ રાજ્યમાં ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે. પાર્ટી વિધાનસભા ચૂંટણીમાં 182માંથી 156 બેઠકો જીતી હતી. લોકસભાની 22 બેઠકો પર પાર્ટી ઘણી મજબૂત છે. પાટણ, junagad, અમરેલી અને bharuchની બેઠકો પર પાર્ટીને કોંગ્રેસ તરફથી પડકારનો સામનો કરવો પડી શકે છે. આ પાર્ટી આ બેઠકો માટે અલગથી રણનીતિ બનાવી રહી છે. 2009ની ચૂંટણીમાં ભાજપ પાસે લોકસભાની 15 અને કોંગ્રેસ પાસે 11 લોકસભા બેઠકો હતી, પરંતુ છેલ્લી બે ચૂંટણીમાં કોંગ્રેસ એક પણ બેઠક જીતી શકી નથી. ભાજપે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી છે કે 400ના લક્ષ્યાંકને હાંસલ કરવામાં ગુજરાત કરતાં એક પણ બેઠક ઓછી ન રહે. ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક હેટ્રિક મારવાના મૂડમાં છે અને જે રીતે 2014 અને 2019માં 26 26 બેઠક જીતી હતી, તેવી જ રીતે આ વખતે પણ, એટલે કે 2024માં જે સામાન્ય ચૂંટણી યોજાવાની છે તેમાં પણ 26 26 બેઠક જીતવા માગે છે. અને ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે પણ લક્ષ્યાંક રાખ્યો છે કે 26 26 બેઠક જીતવી અને દરેક બેઠક 5 લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવાનો લક્ષ્યાંક આપ્યો છે. અને જે પ્રકારે ભાજપ કોઈપણ ચૂંટણી હોય ત્યાર પછી તરત જ બીજી ચૂંટણીના એક્શન મોડમાં આવી જાય છે અને જે પ્રકારે સતત કંઈક ને કંઈક કવાયત હાથ ધરતી હોય છે, ત્યારે આ વખતે પણ ભાજપે 26 બેઠકો માટે 8 ક્લસ્ટર ઇન્ચાર્જની નિમણૂક કરી છે. આ ક્લસ્ટર ઇન્ચાર્જ એટલે કે જે તે બેઠકો માટે જે તે નેતાઓને, દિગ્ગજ નેતાઓ, વરિષ્ઠ નેતાઓ છે, તે લોકોના અનુભવનો લાભ લેવા માટે ક્લસ્ટર ઇન્ચાર્જ તરીકેની તેમની નિમણૂક કરવામાં આવી છે. અને 8 નેતાઓ વિવિધ બેઠકો પર ખાસ કરીને નજર રાખશે અને ત્યાં આગળ ભાજપની રણનીતિ ઘડવામાં પણ મદદરૂપ થશે અને ભાજપને તમામે તમામ બેઠકો જીતે એ માટે ક્યાંક ને ક્યાંક પ્રયાસ હાથ ધરશે. તો જે રીતે ભાજપ ચૂંટણી મોડમાં છે અને એક્શન મોડમાં આવી ગયું છે, ત્યારે આ વખતે પણ ભાજપ હેટ્રિક કરી મેદાન મારે એવી શક્યતા છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વખત સત્તા પર લાવવાના છે. અને જે પ્રકારે ભાજપના હાઈકમાન્ડે પણ તાજેતરમાં જ મળેલી એક બેઠકમાં અબકી બાર 400 કે પાર, તીસરી બાર મોદી સરકારના નારા સાથે ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે અને દરેકે દરેક રાજ્યોના ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓને આનું આહવાન પણ કર્યું છે કે જે પ્રકારે ત્રીજી વખત કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર લાવવી છે તો દરેકે દરેક જણા એડી ચોટીનું જોર લગાવવું પડશે. અને તેના ભાગરૂપે દરેક રાજ્યોમાં અને ખાસ કરીને ગુજરાતમાં પણ બેઠકોનો દોર ચાલી રહ્યો છે. સતત બેઠકો કરવામાં આવી રહી છે. પ્રદેશ પ્રમુખ CR Patil પણ સતત બેઠકો કરી રહ્યા છે. પ્રદેશ કારોબારીની બેઠકો પણ યોજાઈ રહી છે અને નવી નવી રણનીતિ ઘડી રહ્યા છે. જોકે 2022માં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે ઐતિહાસિક જીત મેળવી હતી. 182 બેઠકોવાળી વિધાનસભામાં 156 બેઠકો જીતીને ઇતિહાસ રચી દીધો છે. ત્યારે ભાજપ મજબૂત તો ગણાય જ છે ગુજરાતમાં, કારણ કે ભાજપના શાસનમાં જે પ્રકારે ગુજરાતનો વિકાસ થયો છે, ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થયો છે, લોકોની સુખાકારી વધી છે, આરોગ્યની સુવિધાઓ પણ વધી છે. ત્યારે ફરી એક વખત લોકસભાની ચૂંટણીમાં ભાજપ મેદાન મારે, કારણ કે વિપક્ષ જેવું કશું લાગતું નથી ત્યાં ગુજરાતમાં. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે, પરંતુ તે ઇન્ડિયા એલાયન્સ નવું ગઠબંધન તૈયાર કરવામાં આવ્યું છે, વિપક્ષોનું ગઠબંધન તૈયાર કરવામાં આવ્યું છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક અસમંજસ છે, ડખા છે, અંદર અંદર ક્યાંક ને ક્યાંક શીત યુદ્ધ ચાલી રહ્યું છે. તો જે પ્રકારે ઇન્ડિયા એલાયન્સના હજી સીટ શેરિંગની પણ બેઠક નથી થઈ, ત્યારે ક્યાંક ને ક્યાંક આ વખતે ભાજપ આ મોકાનો ફાયદો ઉઠાવીને ચોકો મારવાના મૂડમાં છે.